નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
બાલાસિનોર તાલુકાની ગજાપગી શાળામાં સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના શાળાના શિક્ષકગણ અને M Square Education and Charitable ટ્રસ્ટના સંયુક્ત સહકારથી 129 સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. એમ સ્ક્વેર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ગજાપગીના મુવાડા પ્રાથમિક શાળાના તમામ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જીકેટીએસ યુવા ટીમના સભ્યોએ 129 બાળકોને સ્વેટર વિતરણ કર્યા. કાર્યક્રમમાં એમ સ્ક્વેર ટ્રસ્ટી એન્જિનિયર મનોજભાઈ ઠાકોર, જીકેટીએસ જિલ્લા ઉપપ્રમુખ કનકસિંહ સોલંકી, ઠાકોર દીપકભાઈ, આચાર્ય પૂનમસિંહ, સેક્રેટરી રશ્મિકાબેન, શિક્ષિકા, સરપંચ, તલાટી કમ મંત્રી, એસએમસી સમિતિ સભ્ય અને જીકેટીએસ મહીસાગરના ટીમના મિત્રોએ ભાગ લીધો. રિપોર્ટર સલમાન મુરાવાલા, સંતરામપુર.